Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે બનાવીશું નાની ભૂખ લાગી હોય કે પછી કંઈ થોડું ચટપટું ખાવાનું મન થયું હોય તો બહાર થિયેટર કે પછી મોલમાં મળે તેવા બટર મસાલા પોપકોર્ન. આ પોપકોર્ન મિનિટોમાં ફટાફટ તૈયાર થઈ જાય છે અને આપણે ઘરે બેઠા થિયેટર કે પછી મોલના પોપકોર્નનો આનંદ લઈ શકીએ છીએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને હજુ સુધી તમે જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો બટર મસાલા પોપકોર્ન બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક વાટકી લઈ તેમાં પોપકોર્નનો મસાલો રેડી કરી લઈએ. તો વાટકીમાં એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી સંચળ પાવડર અને અડધી ચમચી આમચૂર પાવડર નાખીશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આ મસાલો પોપકોર્નમાં એડ કરવાથી પોપકોર્ન થોડા તીખા અને એકદમ સરસ ચટપટા તૈયાર થશે. હવે બધા જ મસાલા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે તો તેને થોડી વાર સાઈડમાં મૂકી દઈએ. હવે મીડિયમ ફ્લેમ પર પેન ગરમ કરવા મૂકીશું. તેમાં બે ચમચી બટર નાખીશું. બટર થોડું પીગળે એટલે તેમાં એક ચમચા જેટલી પોપકોર્નની મકાઈ નાખીશું. તેને સારી રીતે મિક્સ કરી લઈએ અને થોડી વાર થવા દઈએ. થોડી વાર પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું અને એક ચોથાઈ ચમચી જેટલી હળદર નાખી સારી રીતે મિક્સ કરી લઈએ અને ચલાવતા રહી થોડી વાર થવા દઈએ.
હવે થોડી વાર પછી મકાઈ ફૂટવા લાગે એટલે તરત જ પેનને ઢાંકી દઈએ અને બધી જ મકાઈ ફૂટી જાય ત્યાં સુધી ઢાંકીને થવા દઈએ. મકાઈ ફૂટવાનો અવાજ આવતો બંધ થાય એટલે ખોલીને જોઈ લઈએ તો પોપકોર્ન રેડી છે. હવે પોપકોર્નને બાઉલમાં લઈ લઈએ. તો આપણા એકદમ સાદા બટર પોપકોર્ન રેડી છે. હવે તેને બટર મસાલા પોપકોર્ન બનાવી લઈએ. તો ફરી પેન ગરમ કરવા મૂકીશું અને તેમાં મોટી ચમચી જેટલું બટર નાખીશું. બટરને થોડી વાર ચલાવતા રહી ઓગાળી લઈએ. બટર ઓગળે એટલે આપણે વાટકીમાં જે મસાલા તૈયાર કરેલા છે તે બધા જ પેનમાં એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે મસાલા બટરમાં એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે પોપકોર્ન એડ કરી દઈએ અને ચલાવતા રહી બધું સારી રીતે મિક્સ કરી લઈએ. અત્યારે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. આ પોપકોર્ન ટેસ્ટમાં થોડા તીખા અને એકદમ સરસ ચટપટા લાગે છે. નાના બાળકો હોય કે પછી મોટા હોય, બધાને ખૂબ જ પસંદ આવે છે. તો હવે પોપકોર્ન એકદમ સરસ મિક્સ થઈ ગયા છે અને આપણા બટર મસાલા પોપકોર્ન રેડી છે. તો આપણે તેને નીચે ઉતારી લઈએ અને સર્વ કરી લઈએ. ગમે ત્યારે જો નાની ભૂખ લાગી હોય કે પછી કંઈ થોડું ચટપટું ખાવાનું મન થયું હોય તો ફટાફટ મિનિટોમાં આ પોપકોર્ન રેડી કરી અને ગરમા ગરમ ખાઈ શકાય છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે બહાર થિયેટર કે પછી મોલમાં મળે તેવા બટર મસાલા પોપકોર્ન.
તો આ પોપકોર્ન તમે જરૂર ટ્રાય કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.